નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં આપણી સાથે ગિરીશભાઈ જોશી જોડાયા છે. ગિરીશભાઈ વરિષ્ઠ પત્રકાર છે, તડને ફળ વાત કરનારા છે અને એટલા માટે જ આપણા દર્શકોને સાચી વાત સાંભળવા માટે એમનો આગ્રહ રહે છે દર્શકોનો કે ગિરીશભાઈને તમે સીધું ને સટમાં જોડો. આજે મુદ્દો પણ એવો ગરમ ગરમ છે કે માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી એ ગુજરાતમાં આવીને ઉત્સવ મનાવી રહ્યા છે. એ વડોદરામાં રોડ શો કરે, કચ્છમાં પણ કચ્છીઓને વહાલ કરે. કચ્છ તો મારો જૂનો નાતો છે કચ્છ સાથે, એની વાત કરે. એ જ્યાં જાય ત્યાં એમ જ કહેતા હોય છે કે મારો જૂનો નાતો છે. હવે એમના બધા એ નાતાઓને આપણે જો ખરેખર ફેક્ટ ચેકમાં મૂકીએ તો કેટલા કેટલા સાચા પડે, કેટલા ખોટા પડે એ તો ગિરીશભાઈ ક્યારેક આપણને ભવિષ્યમાં કહેશે, કારણ કે બાંગ્લાદેશની વોર થતી હતી ત્યારે ભાઈ જેલમાં હતા અને જેલના લિસ્ટમાં કોઈ નામ નહોતું એવું પણ અમને તો જાણવા મળ્યું છે. એટલે ગિરીશભાઈ, તમે હવે પછીનો એપિસોડ આપણે કરીએ ત્યારે એ જરા ધ્યાન રાખજો, આપણે એના ઉપર કરીશું. પણ કચ્છને ત્યાં જઈને એમણે પાછો એ જ્યાં જ્યાં જાય છે ત્યાં ત્યાંનો પોશાક પણ પહેરે છે. કપડાં તો બદલવાની એમની પરંપરા છે, વારંવાર કપડાં બદલે છે. અને અમદાવાદ ગાંધીનગરમાં તો પછી રોડ શો કેમ ન થાય? સત્તાવાર રીતે કાર્યક્રમો જાહેર કરવા માટે હજારો કરોડ રૂપિયાની જાણે કે કેન્દ્ર સરકારની ગ્રાન્ટ એ આપી દેતા હોય અને એનો શુભારંભ કરાવતા હોય એ રીતે કરાવે છે. પછી પાછળનું ફોલોઅપ કેવું થાય છે એ તો ગિરીશભાઈ જાણે, હું એમાં અજ્ઞાની માણસ છું. એટલે આજે ગિરીશભાઈને એટલા માટે જોડ્યા છે કે આ ઓપરેશન સિંદૂર આપણે તો આમ તો લશ્કરી દળોની ઉપલબ્ધિ છે અને આ નરેન્દ્ર મોદી આ રોડ શો શાને માટે કરે છે? મને લાગે છે કે ચૂંટણી આવે ત્યારે રોડ શો કરતા હોય છે, એટલે કે અત્યારે ચૂંટણી આવી રહી છે કે કેમ? ગિરીશભાઈ, તમે શું માનો છો?
ડોક્ટર સાહેબ, એક ચીજ તો જુઓ કે રોડ શો કરવા, પબ્લિકને માઇન્ડ ડાયવર્ટ કરવું, આવા બધા ઓકેઝન કરાવવા, એ એમનો એક નેચરલ ફિનોમિનન છે. અને એમ સમજે છે કે પબ્લિક ઇવેન્ટ કરવાથી માણસોના દિમાગ બ્રેન વોશ થાય છે. એ ત્યાં સુધી થતા હતા જ્યાં સુધી ઉમ્મીદમાં હતા કે અચ્છે દિન આને વાલે. હવે અચ્છે દિન તો આવ્યા નહીં, એટલે હવે શું કરવું? એટલે ઈ બાને પણ એમની જે મોડસ ઓપરેન્ડી હતી કે અમારા ભેગા જોડાઈ જાઓ, એ કહે તો સેફ હોય, એટલે એમના ભેગા જે ગઈને જે ફાઇનાન્શિયલી સેફ થઈ ગયા એ લોકો દોડાદોડ કરે છે, કારણ ખબર છે કે હવે આપણે શું કર્યું છે એ સાહેબને ખબર છે. એટલે આવી રીતે એક આખી એક કોટરી ઊભી થઈ છે. એટલે જેવો ફોન આવે એટલે બધા દોડવા માંડે, પોતપોતાના એરિયાથી આટલા માણસો ભેગા કરવાના છે, આ છે, બધું કરવા માંડે છે.
એટલે એક સિસ્ટમ તો એ એડોપ્ટ કરે છે, એમાં કાંઈ વાંધો નથી, પણ હવે જે ફેલ્યોર થયું છે, બે જગ્યાએ તમે ફેલ થયા કે એક તમે જુઓ તો જે તમે સીઝફાયર કર્યું એમાં તમારી મોટામાં મોટી ક્ષતિ જાહેર થઈ કે ભાઈ તમે કાલ સુધી એમ કહેતા હતા કે હું નસ્તો નાબૂદ કરી દઈશ, એમાં કાંઈ થયું નહીં, અને ટ્રમ્પ એવી રીતે રાતોરાત વચમાં આવી અને તમારા ઉપર ડોમિનેટ કરી ગયા, જે બાયલેટરલ મેટર હતી. તો એ બાયલેટરલ મેટર હોવા છતાં પણ થર્ડ પાર્ટી જો તમારો લાભ લઈ ગઈ તો એનો મતલબ શું હોય? હવે એને કેવી રીતે વ્હાઇટ વોશ કરવું? પણ તમે એક ચીજ જુઓ કે આવ્યા પછી બરોડાને એ બધું તો ઠીક છે, કચ્છનું આપણે જોઈએ એની અંદર એક ચીજ માર્ક કરવા જેવી હતી કે પ્રધાનમંત્રીનો જ્યાં પણ પ્રોગ્રામ હોય હંમેશા લાઈવ ટેલિકાસ્ટ થાય. કચ્છનો પ્રોગ્રામ લાઈવ ટેલિકાસ્ટ ન થયો અને એમાં આપણા ઘણા બધા હિતેચ્છુઓ બી છે જેમણે કાલે એક જણાએ વાયરલ કર્યું હતું કે 19મી સપ્ટેમ્બર 1965ના જ્યારે સીએમ આપણે બલવંતરાય મહેતા ગયા હતા ત્યાં કચ્છની બોર્ડર વિઝિટમાં, ત્યારે પાકિસ્તાનના સાબર જેટે એમને શૂટ કરીને મારી નાખ્યું.
વિમાન તોડી પાડ્યું.
એટલે ઈ મેસેજ ગયો હશે કે તમે ઈ બોર્ડર ઉપર જો તમે કરતા હો કાંઈ અને ક્યાંથી મિસાઇલ આવી પડે તો શું કરવાનું? આપને ખબર હોય તો જે પુલવામા થયું એની પહેલા પણ ઈ ત્યાં 16 તારીખે જવાના હતા, પહેલગામમાં ગયા નહીં. એટલે એમને ઈ તો છે ક્યારેક ક્યારેક સિંદૂર ઠંડુ એ થઈ જાય છે, બહુ ગરમ નથી રહેતું. જેમ રાહુલ ગાંધી સાચું કીધું કે કેમેરાની સામે જ ગરમ રહે છે, પ્રેક્ટિકલ સેન્સમાં બહુ ડલ થઈ જાય છે. એટલે આ એક વિચિત્ર વાત હતી. પછી હવે આપણે આવી કે જે રજૂઆતો ઈ કરવાની એમની જે ટેવ છે કે 37,000 કરોડનું હું ઉદ્ઘાટન કરીશ, તમે 15 વર્ષથી બધા ઉદ્ઘાટન જ કરો છો, એનો એન્ડ પોઈન્ટ શું આવ્યું? હવે તમને અમુક ચીજો હું કહી દઉં કે જ્યારે એમની પર એલિગેશન લાગ્યા હતા કે તામિલનાડુની અંદર હેલિકોપ્ટરનો પ્રોજેક્ટ આવ્યો ત્યારે ગુજરાતમાં એને ઇલેક્શન હતા એ શિફ્ટ કરી આવ્યા, તેલંગાનામાંથી કર્યું એમણે, મહારાષ્ટ્રમાંથી ટાટા એરબસનો જે પ્રોજેક્ટ હતો એ એમણે બરોડા શિફ્ટ કર્યો, પછી ધોલેરા અને ગિફ્ટ સિટી ઊભા કર્યા, જે એક્સપો દર ફેરે ડિફેન્સનો બધી અલગ અલગ જગ્યાએ થતું યુપીમાં અને બેંગ્લોરમાં ને એ પણ ગુજરાતમાં તમે લઈ આવ્યા. એટલે ગુજરાતને જ્યાં જ્યાં ઇલેક્શન હોય ત્યાં ત્યાં એમને પ્રમોટ કરવાનું એ એક એમની નિયત છે અને એ કર્યું છે એમણે. આપણે બેઝિકલી વાત કરવા જઈએ તો ઇન્ડસ્ટ્રીઓ જે તમારી આવી એના પછીનું ફોલોઅપ શું છે એ તમને ખબર નથી. હવે તમે જુઓ તો હંમેશા એમનો જે બોલવાની હોય છે એની પાછળ એક બિઝનેસમેનને હંમેશા એક ઇન્ડિકેશન્સ હોય છે. તમે જો અત્યારે એમણે એમ વાત કર્યું કે ભાઈ ગ્રીન હાઇડ્રોજન માટે કંડલા જે મોટામાં મોટો હબ થવા જઈ રહ્યું છે, બધાને ખબર છે કે ગ્રીન હાઇડ્રોજનની અંદર અડાણીનો ઇન્ટરેસ્ટ છે, એટલે એમણે અડાણીની કંપનીને પ્રમોટ કર્યો. પણ ટેકનિકલી આપ જાણતા હો તો ગ્રીન હાઇડ્રોજન એક બહુ જ રિસ્કી પ્રોસેસ છે. એક કારણ એનું એમ છે કે અત્યારે અપડેટ ન થવાથી મેં ક્યાંક એનો હિસાબ કિતાબ કાઢ્યો તો 1 કિલો ગ્રીન હાઇડ્રોજન બનાવવા માટે તમને 9 લીટર પાણી જોઈએ અને 50 કિલો વોટનો પાવર જોઈએ. તમારી એની સામે સેલેબલ વેલ્યુ અત્યારે નહીં હોય, કારણ કે ગ્રીન હાઇડ્રોજન ઉપર કઈ કારો આવી ગઈ, કયા સ્કૂટરો આવી ગયા, કઈ તમારી ઇન્ડસ્ટ્રી શિફ્ટ થઈ. એટલે તમે એ પ્રમોટ કરવા જે જઈ રહ્યા છો, પણ એ પૈસા જે તમે આપી ગયા, ઈશારો હતો કે તમારો 30,000 કરોડનું જે ઇન્વેસ્ટમેન્ટ છે ગ્રીન હાઇડ્રોજનમાં, એના બધા બંદોબસ્ત મેં કરી દીધા છે. એની સામે તમે કમ્પેરેટિવ જુઓ, આપણે આંધ્રપ્રદેશની અંદર રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ એક બાયોગેસનો પ્લાન્ટ નાખે છે. બાયોગેસના પ્લાન્ટની અંદર એમનો એસ્ટિમેટ, બાયોગેસ તો બેઝિકલી તમારી પાસે બધો કચરો જે ભેગો થતો હોય બાયોમાસનો, એ તમે ભેગો કરો છો. એમાં એમણે ઇઝરાયલી સિસ્ટમથી એમ કહ્યું કે લોકલ પણ માણસો એમ્પ્લોય થાય, એટલે એ રીતે એમનું એસ્ટિમેટ એવું છે કે 30,000 રૂપિયા પર એકર તમને ફાર્મરને મળવા માંડશે, કારણ કે એનો એક ગ્રાસ આવે છે, નેપિયર ગ્રાસ, એ ઉગાડે તો એ વેચે અને એમાંથી આ બાયોગેસ બનશે. એટલે એમણે આખો એક મોટો સેટઅપ, સોશિયલ નેટવર્કનો સેટઅપ ઊભો કર્યો. હવે એના અંદર પણ રોકાણ એમણે 50,000 કરોડનું કરવાનું છે, પણ સામે તમને તાત્કાલિક ઇન્કમ દેખાઈ રહી છે. તો એ બાયોગેસ તમે શું કામ પ્રમોટ નથી કરતા? આંધ્રામાં થઈ ગયું, આંધ્રામાં એ લોકો એમને જમીન પણ આપી અને દે સ્ટાર્ટિંગ that. અને બાયોગેસ બહુ નેચરલ પ્રોસેસમાં છે. બિંગ અ સાયન્સ સ્ટુડન્ટ મને એટલી ખબર છે કે એનો પ્રોસેસ એટલો ઇઝી છે કે તમે CO2 અને HS2, hydraulic sulphide અને કાર્બન અને વેપર કાઢી નાખો તો this becomes a very natural compress gas, જે તમે ડાયરેક્ટ યુઝ કરી શકો છો. એટલે એ તમે ત્યાં ડોમેસ્ટિકમાં બી યુઝ કરી શકશો, તમે વ્હીકલ કન્વર્ઝનમાં બી યુઝ કરી શકશો અને ઘણા બધા એની અંદર તમને એના ઉપયોગ આવી શકશે. તો એક પ્રોજેક્ટ જે છે એ તાત્કાલિક ઇન્કમ આપી રહ્યું છે, તો એને કેમ ગુજરાતમાં પ્રમોટ કરવામાં નથી આવતું? ગુજરાતમાં પણ ગ્રીન બેલ્ટ તો ઘણા જ છે, તમે આ જ પ્રોસેસ પણ અહીંયા નહીં, કારણ કે હાઇડ્રોજનનો પ્રોજેક્ટ ઓલરેડી અનાઉન્સ થઈ ગયો મોટા પાયે, એનું કંઈ થયું પછી નથી. હવે એની પાછળ તમે જુઓ કે ઘણા બધી રમતો એવી છે કે જે કમ્પેરેટિવ કંપનીઓ હતી જે કદાચ ફ્યુચરમાં ચેલેન્જ કરે. ઓચિંતું ગુજરાત પોલ્યુશન બોર્ડ જાગતું થાય છે અને એવી બધી કેમિકલ મેન્યુફેક્ચરિંગ ઇન્ડસ્ટ્રીઓને ક્લોઝર નોટિસ ઇસ્યુ કરી. એમાં હિમાની ઇન્ડસ્ટ્રીયલ ઇન્ડસ્ટ્રી છે, એગ્રોસેલ ઇન્ડસ્ટ્રી છે, જે ઘણા એક ટાઈમમાં સાહેબની બહુ ચાહીતી કંપની હતી, એગ્રોસેલ કચ્છની અંદર ઘણું બધું કામ કરતી હતી. એજીએસ છે, બીજો એક જીપીટી સ્ટીલ છે. એ જીપીટી સ્ટીલના ઓનરને હું સારી રીતે જાણું છું, એટલે હું તમને ખાલી સંક્ષિપ્તમાં જાણ કરું કે જીપીટી સ્ટીલના ઓનર જે છે એ એનઆરઆઈ છે, ગુજરાતી છે અને લંડનમાં રહે છે. જીપીટી સ્ટીલ એક પ્રોજેક્ટ લઈ આવે છે જે એમણે 1.5 ઇંચ જાડી લોખંડનો જે હોય ને શીટ, એને એ કોમ્પ્રેસ કરી અને એમાંથી ટીન, આપણે જે યુઝ કરતા હોઈએ છીએ એ ટીન યુઝ બનાવતો, એટલે એ કરતો એમએમ ની અંદર ટીન. હવે બીજા જે બે જ પ્લાન્ટ છે એના હું નામ નથી આપવા માંગતો, બહુ મોટા ઘરોના એ બે પ્લાન્ટ છે, એ લોકો મેક્સિમમ 1 ઇંચ સુધી, 1 mm સુધી, 1.5 mm સુધી કરી શકે છે. આ 1 mm સુધી એને ઠીક કરી, એ ટેટ્રાપેકની અંદર બહુ યુઝ થાય અને ટેટ્રાપેકની ડિમાન્ડ દિવસે દિવસ વધતી જાય છે. તો લિટરલી એ લોકોને ચેલેન્જ ન થાય એટલે પોલ્યુશન બોર્ડના નેજા હેઠળ એને બંધ કરી દેવામાં આવે છે.
એટલે તમે સમજી શકો છો કે ઇન્વેસ્ટમેન્ટ તમે લાવી રહ્યા છો, પણ ઇન્વેસ્ટમેન્ટ કોઈ એવું ના આવે જે અમારા મિત્રોને આડું આવતું હોય. એટલે આજે બધી ડિક્લેરેશન કરવા એની અંદર હવે તો કોર્પોરેટ સમજી ગયા છે કે ભાઈ કઈ જગ્યાએ આપણે જવું ને કઈ જગ્યાએ નથી જવું. આજે તમે સેમિકન્ડક્ટરની અંદર પણ સેલ્ફ રિલાયન્સની વાત કરી, તો ટાટા જે આવી રહ્યો છે તાઇવાનીઝ કંપની સાથે, તો ટાટાને ત્યાંથી તમે લઈ આવ્યા છો અત્યારે ધોલેરામાં નાખવા માટે. એ 28 નેનોમીટરનું એ સેમિકન્ડક્ટર ઓટોમોબાઈલ્સમાં કામ આવે એટલા જ માટેની એફિશિયન્સી એની છે. સામે તમે જ્યારે કમ્પેર કરો તો ટીસીએમસી તાઇવાનનું, તાઇવાન સેમિકન્ડક્ટર મેન્યુફેક્ચરિંગ કંપની કે ચાઇનાની જે કંપનીઓ છે હુવાઈ, એ લોકો 3 નેનોમીટર સુધી આવી ગયા છે. એટલે તમે નખ જેટલી ચિપ્સ વેફર્સ બનાવવા માંડ્યા છો. આપણે 28માં પણ ગોળા ગોળા દોડાવીએ છીએ, પણ એ બી 26-27 પહેલા ટાટાની કંપની ચાલુ થાય એમ નથી. તો તમે પ્રોગ્રેસિવ કામ શું કરો છો એ તમે ક્યારે કહેતા નથી, પણ મેં આટલા કરોડ લગાડી દીધા, હવે આ થઈ જશે, 2.5 લાખ માણસોને નોકરી મળશે, 5 લાખને મળશે, 2 કરોડ તો નોકરી લાગી ગયા. હવે માણસો આ લોકો ગોતી રહી છે દેશ કે ભાઈ કયા માણસો.
દર વર્ષે 2 કરોડ સાહેબ, દર વર્ષે 2 કરોડ, એટલે 11 દુના 22 કરોડ લોકોને નોકરી મળવી જોઈતી હતી.
હા, દર વર્ષ.
એને બદલે બેકારી 45 વર્ષમાં સૌથી વધારે છે.
હા, એટલે 80 કરોડની તો નોકરી લાગી ગઈ, પગાર નથી મળતો પણ અનાજ તો મળે જ છે, એટલે ગમે એમ ઇન કાઇન્ડ.
મફતનું.
હા, એટલે ઈ કેશમાં કે કાઇન્ડમાં 80 કરોડનો તો બંદોબસ્ત થઈ ગયો છે. એટલે what you announce અને what you, હવે આની અંદર એક મજાની વાત છે, થોડી વાર પહેલા આપનો ફોન આવ્યો પછી મેં એ લોકોને પૂછ્યું જે મચ્છીમારોની હાલત છે, મચ્છીમારોને તમારે કોટેશ્વર કચ્છના પાકિસ્તાન બોર્ડર નારાયણ સરોવર પાસેનું જે કોટેશ્વરનું છે ત્યાંથી કાઢી અને કેરલા સુધી તમારે બધા મચ્છીમારોની કોલોનીઓ ખાલી કરી નાખવી છે. શું કામ કે ત્યાં તમારે ટુરિઝમ ડેવલપ કરવું છે. હવે એ ટુરિઝમ ડેવલપમેન્ટ કરવાના ચક્કરમાં એમણે મને જાણ કરી કે અત્યારે આવ્યા ત્યારે અમે આગળ પણ સાહેબને અમે રજૂઆત કરવાની વાત કરી હતી. એમને તમે જો પોલિટિકલ ઇન્ટરેસ્ટ કચ્છમાં કંઈ પણ નથી, એક જ એમપીની સીટ છે, એટલે it doesn't matter too much, કદાચ ના આવે, પણ કારણ કે આપણા પ્રોસેસની અંદર વર્કઆઉટ કરવું છે. એમએલએ તો જે હતા એ છે છે હવે આપણા કબજામાં આવી ગયા. બે કોંગ્રેસના હતા, એમના રિસોર્ટ નતા બનતા તો એમને ભાજપમાં આવ્યા પછી એમના રિસોર્ટ બની ગયા, એટલે એવરીબડી is accommodated. હવે આની અંદર 2015માં ફિશરીઝ ડેવલપમેન્ટ માટે જે સાહેબ કહેતા હતા કે મચ્છી, સાહેબ 5 કરોડનો વર્ષે જે લોકો ધંધો કરતા હતા જખૌમાં, એ લોકોનો ફોરેન એક્સચેન્જ અર્નિંગ હતું ત્યાં. Jakhau is a very good fishing belt. ઈ તમે જખૌનો પોર્ટ જે ગુજરાત સરકાર અને વર્લ્ડ બેંકના ખાતે આખી જે જેટી બની હતી જેની અંદર કોલ્ડ સ્ટોરેજ હતું, એમાં બરફના કારખાના હતા, બર્થિંગ સારું કરેલું હતું, એ બધું તમે ડેલિબરેટલી કોસ્ટગાર્ડ અને બીએસએફ ને આપી, મરીન પોલીસને, અને તમે એ લોકોને ત્યાંથી બહાર કાઢ્યા.
રાઈટ.
ફક્ત બહાર નથી કાઢ્યા, પછી એ લોકોનો જે વસવાટ હતો એ પણ એ લોકો ડિમોલિશ કરી નાખ્યું ત્યાં સરકારી સ્કૂલની લાયસન્સ હોવા છતાં.
Media does not highlight this. હવે અત્યારે તમે જુઓ તો 2015માં 20 કરોડ રૂપિયા કચ્છની બાજુમાં જે મીઠી ડેમ છે ત્યાંથી પાઇપલાઇન એમને મીઠું પાણી આપવા માટે, માછલી મીઠા પાણીમાં ધોવાય એટલે ઈ પાણી આપવા માટે જેમને પાઇપલાઇન ગ્રાન્ટ થઈ હતી એના 20 કરોડ રૂપિયા આપ્યા પછી ઈ લાઈન પડી પણ સડી ગઈ, પાણી કોઈ દિવસ મળ્યું નહીં. પછી ઈ જ રસ્તા ઉપર આગળ તમે જુઓ તો બહુ મોટા ગજાના માથાના મીઠાના પ્લાન્ટ આવ્યા. આર્ચિયનનો ત્યાં પ્લાન્ટ આવ્યો. આર્ચિયનનો પ્લાન્ટ બિલકુલ બોર્ડરને અડીને છે. પછી આગળ જાવ એટલે ખાવડાનો સોલાર પ્લાન્ટ જે વર્લ્ડનો મોટા મોટો આવી ગયો છે, સેટેલાઇટથી દેખાય છે. એટલે ઈ જે બધા પ્રોપર્ટી ગયા એની અંદર કાઢવા માટેની જે પદ્ધતિ હતી કે આ લોકોને કાઢી. કંડલા પોર્ટની અંદર પણ સિરવા એક ગામ હતું જે કંડલા પોર્ટ વસ્યા પહેલા હતું. કોર્ટનો એવો ઓર્ડર હતો કે ભાઈ જે મૂળ નિવાસી છે એમને કઢાય નહીં, પણ નવા ચેરમેનને પીએમઓની ઓફિસમાંથી મોકલાવ્યા અને પહેલો ટાર્ગેટ એ હતો કે ત્યાંથી આખી ઝુંપડપટ્ટી કાઢીને એમને સાફ કર્યું in the name of development. આ કારણ કે આપણે દુબઈ પોર્ટ બનાવવો છે.
તમે આજતકમાં જયારે હતા ત્યારે છે ને આજતકનો એક વિડીયો મેં જોયેલો કંડલાનો.
એટલે <laughs> 7 વર્ષ પહેલાનો.
હા,
સાહેબે પહેલો સ્માર્ટ સિટી, મોદી સાહેબે પહેલો જાહેર કર્યો હતો કે ઇન્ડિયાનો ફર્સ્ટ પોર્ટ સ્માર્ટ સિટી જે થશે એ કંડલામાં થશે. એની અંદર બધું મોડર્નાઇઝ, એના રોડ મોડર્નાઇઝ, કોલોનીઝ મોડર્નાઇઝ, બધા મશીનરીઝ અને પોર્ટની એન્ટ્રી અને એક્ઝિટ બધું નોન મેન્યુઅલ એટલે ઓટોમેટિક થઈ જશે ને બધું ગેઝેટ્સ આવી જશે. એટલે એના પછી 7 વર્ષે અમે સ્ટોરી કરી હતી જ્યારે સાહેબ આવવાના હતા. તો ત્યાં જેટલું હતું એ એના જે ઓલો કોઈ સેમ્પલ બનાવીને કંડલા પોર્ટના ગેટ ઉપર રાખ્યું હતું કે આવતા જતા માણસો જુએ કે કંડલા પોર્ટ કેવું થવાનું છે, ક્યારેય ખબર નથી, પણ ઈ જોઈને રાજી થાય. એટલે અમે લોકો ત્યાં ઝીરો ગ્રાઉન્ડ ઉપર જઈને અમે લોકો ઇન્ટરવ્યુ કર્યા હતા. તો કે ઝુંપડપટ્ટી વાળા અહીંયા રહ્યા છે, એમને કોઈ પ્રાઇમરી ફેસિલિટી નથી, ત્યાં સ્કૂલો નથી, ત્યાં લેટ્રિન બાથરૂમ હતા એ બી અમે દેખાડ્યા હતા કે ભાઈ રિડિક્યુલસ હતા એમ. એટલે માણસો બિચારા પછી જે યુઝ કરતા, પણ ત્યાં જે હતું એ કન્વિનિયન્સ શું હતું કે એ પોર્ટની અંદર જે ટેમ્પરરી લેબર જોઈએ, કારણ કે કંડલા પોર્ટની અંદર પરમનન્ટ લેબર ન હોય, ક્યારે 6 શિપ લાગી, ક્યારે 2 લાગી, તો આ લોકો કોન્ટ્રાક્ટરોને કામ આવતા. હવે જો તમે સિટીને કમ્પેર કરવા જાઓ તો કંડલા પોર્ટ અને ગાંધીધામનો ડિસ્ટન્સ 18 કિલોમીટરનો છે. એટલે તમે જો એ શિપિંગ જે પોર્ટ યુઝર્સ હતા એમને કન્વિનિયન્સ હતું કે આ લોકો અહીંયા પડ્યા છે, આપણે 10 મિનિટમાં લઈ અને ત્યાં એમને ગેંગ્સને કામે લગાડી શકીએ. કારણ કે ત્યારે મેન્યુઅલ લિફ્ટિંગ બી થતું, એલસીએલ કાર્ગો આવે તો એને ખાલી કરવા માટે મેન્યુઅલી થતું, ક્રેનો ત્યારે હતી નહીં. એટલે એ બધાની લાભની અંદર જોયું, પણ અલ્ટિમેટલી when we સો કે ભાઈ કોઈ જ નતું, ત્યારે સાહેબે એમ કીધું કે ભાઈ પાણીના ટેન્કરો ત્યાં ફરે છે, કોઈને પાણીની કમી નથી. પાણીના ટેન્કરો હતા જ નહીં એકચ્યુઅલી, જે હતા એ પોર્ટ કોલોની અને જે સીઆઈએસએફ ને ક્વાર્ટર્સ આપ્યા હતા. પણ લિટરલી તમે જુઓ તો કંડલાનો વિડ્રો, મોટી તકલીફ એ હતી કે કંડલા પોર્ટમાં મીઠું ઓલું હોવા, સેલિનેશન હોવાથી તમારા બિલ્ડિંગો ખરાબ થઈ જાય 5 વર્ષ.
રાઈટ.
એટલે ઈ બધા લિટરલી રહેવા જેવા ક્વાર્ટર્સ નતા, તે છતાં સીઆઈએસએફ વાળાને છે એ ક્યાં જાય, કારણ કે એમને ડ્યુટી ઉપર જવાનું હોય. મેડિકલ ફેસિલિટીઝ ફોર નેમ સેક હતી, નહીં તો કંડલા પોર્ટનું પોતાનું આખું એક મેડિકલ સેટઅપ છે. એટલે આજે બધી સિસ્ટમ્સ વિડ્રો કરવાનું કારણ એ હતું કે પબ્લિક ત્યાંથી જાય.
હવે તમારે અત્યારે કાલે જ આપણે તમારા જ પ્રોગ્રામમાં જેમ અજય શુક્લાએ કીધું કે ભાઈ, જેમ ગાઝા ખાલી કરાવવામાં આવી રહ્યું છે ટ્રમ્પના જમાઈ કુશનર માટે રિવેરા બનાવવા, એવી રીતે તમે શું કાશ્મીરમાં કરી રહ્યા છો કે બધાના ધંધા બંધ કરાવો, એ નીકળી જાય એટલે પછી જે બધા ઇન્ટરેસ્ટેડ 370 નીકળ્યા પછી જે બધા દુબઈથી લુલુ મોલ આવી રહ્યો છે, એમઆર વાળો આવી રહ્યો છે, એ બધાને ક્યાં ધંધો સેટ કરવા માટે કરી રહ્યા છે. એટલે ઘણા બધા કોમ્પ્લિકેશન છે. પણ હવે સાહેબ જે કે એના પછી તાળી વગાડવા વાળા જે આગળ બેઠા હોય છે એ શું કામ વગાડે છે એમને ખબર નથી. એટલે this is
ના ના, પણ એ લાભાર્થી છે ને, સાહેબની સ્તુતિ ન કરે તો એમને લાભ ન થાય એવું જ હોય છે ને. સાહેબ, મારે વચ્ચે એક બીજી પણ વાત કરવી છે. મને એક મિત્રએ લખ્યું, બહુ સારી રીતે લખ્યું કે આ સાહેબે જે એમનો જે એમના બધા જે રોડ શો ને બધું એમાં ગીર્દી કરવા માટે કેવા કેવા ખેલ કરવામાં આવે છે. હું ગામથી આવતો તો બસમાં પણ આની ચર્ચા હતી અને બસની અંદર ડ્રાઈવરો અને કંડક્ટરો, ડ્રાઈવર અને કંડક્ટર એ વાતો કરી રહ્યા હતા કે કયા ડેપોની કેટલી બસીસ સાહેબને આ ગર્દી કરવા માટે મૂકવામાં આવી છે અને છતાં મૂકવામાં આવે છતાં લોકો જતા નથી, બસો ખાલી જાય છે. એટલા માટે એ લોકોએ આ વખતે જુદો ખેલ કર્યો છે. હું તમને વાંચી સંભળાવું, આ જરા ઇન્ટરેસ્ટિંગ છે સાહેબ. એટલે એમણે પેલો આપણો એપિસોડ ગઈકાલનો તમે જેનો ઉલ્લેખ કર્યો એ એમ કે ખૂબ સરસ હતો, એના વિશેની વાત કરી છે. અને અમદાવાદમાં વસ્તી કેટલી કરવા માટે દરેક નગરપાલિકાઓ અને ગામના તલાટીઓ જેમને પ્રધાનમંત્રી યોજના દ્વારા ઘરના ફોર્મ ભરેલા છે એવા લોકોને નહીં આવે તો કોઈ યોજનાનો લાભ નહીં મળે એમ કહી બસ ભરીને લઈ જવામાં આવે છે. માટે મોદીની સભામાં કે રોડ શોમાં પબ્લિક આવે, ભેગી થાય, આ રીતે ભેગી કરવામાં આવે છે પબ્લિક. મને લાગે છે કે એમને ફાવટ આવી ગઈ છે, કારણ કે એડમિનિસ્ટ્રેશન પણ ભગવાકરણમાં અંજાઈ ગયું છે, કારણ કે એ લોકોએ પણ છે ને પોતાના હિત જાળવવા છે. અને આપણી બ્યુરોક્રસી જે સરદાર સાહેબ જે કહેતા હતા, જે અપેક્ષિત હતું એમને, એને બદલે આ તો છે ને કરોડરજ્જુ વગરની બ્યુરોક્રસી છે. એ પોતાનો જ સ્વાર્થ શોધે છે. લોકો જેમ પોતે છે ને મફત જે મળે છે એની અપેક્ષા કરે છે, એ જ રીતે આ કરી રહ્યા છે. એટલે તમે જે કહો છો ને તાળીઓ પાડે છે, તાળીઓ પાડે તો એ કેમેરામાં ઝીલાય અને ખબર પડે કે કોણ નથી પાડતો. ગિરીશભાઈ.
આજ જે મેનેજિંગ શો થાય છે, કુદરતી અમારા મિત્ર છે, તમારા પરમ મિત્ર છે, હું ઘણીવાર હિન્દી ચેનલો ઉપર વાત કરતો કે અમારા ત્યાં એક મંત્રી હતા વાસણભાઈ આહિર. હું એમનો દાખલો એટલે આપું કે બે વ્યક્તિઓને હું ઓબ્ઝર્વ કરતો, એક દિલ્હીના આપણે ચીફ મિનિસ્ટર અને એક અમારા ગુજરાતના મંત્રી. એટલે અરવિંદ કેજરીવાલનો તમે ગેટઅપ જુઓ કે ઈ મોટી સ્લીવ વાળા શર્ટ પહેરવાના, ચપ્પલ પહેરવાના જવાના. આજે પબ્લિકને એ બહુ એટ્રેક્ટ કરે છે. વાસણભાઈને તો હું વર્ષોથી ઓળખું, એમના ફર્સ્ટ ટર્મમાં ઈ રેકોર્ડ વોટથી જીત્યા હતા, પણ ઈ સવારના સબ્જી માર્કેટમાં આવી અને બેસે અને ત્યાં રીતસર માણસો એમને કેવા આવે અને એક એક નહીં એટેન્ડ કરે, અને પાછો એટેન્ડ કરે એટલે લેટર નહીં લે, સામે ને સામે અધિકારીને ફોન કરીને એમ કે ભાઈ, આ ફરિયાદ આવી છે, કાલે ઈ વ્યક્તિ મારી પાસે આવે, આનું જરાક જોઈ લેજો શું કરવાનું છે. અને that created a big job. પાછો ઈ પોતાના આ એડ્રેસમાં ફરતા એટલે પબ્લિકને એવું લાગતું કે આપણા માયલો છે. એનું સાહેબે ઊંધું કર્યું, સાહેબ તમને કોઈને મળે નહીં, નજીક તમને સિક્યુરિટી વાળા આવવા દે નહીં. અને હવે પછી પબ્લિકને એ ખબર પડી, કારણ કે હવે ગૂગલ જે લેન્સ છે ને એ બહુ સારું, તમે ફોટો પાડો એટલે તમને એનો ભાવ શું છે, ક્યાં મળે છે, કેટલાનો છે, એ ખબર પડે. એટલે સાહેબના પેનના માણસોએ ફોટા પાડ્યા, ગોગલ્સના પાડ્યા કે ઓહો, આ તો લાખ રૂપિયાની પેન છે. એટલે this is the
ઇટાલીના ગોગલ્સ અને મોબલાની પેન, વિદેશી ચીજો વાપરે છે અને પાછા સ્વદેશીની વાત કરે છે.
એટલે ઈ તમે જુઓ કે ડિફરન્સ આ છે કે એ લોકો જે નિયર ટુ પીપલ રહ્યા. અને આજે મને શું જોઈએ? આજે મને તકલીફ હોય તો જ હું કોકને એના માટે ગોતતો.
જી.
અત્યારે એક ભાઈ, એ લોકોને કંપનીને તકલીફ છે, ઇન્ડસ્ટ્રીઝને, તો એમણે કંઈક રજૂઆત કરી તો એમ કીધું કે ભાઈ, તમે ગમે એ ભાજપના માણસને કે કાર્યકર્તાને લઈ જશો તો જ તમારી વાત ત્યાં સંભળાશે, નહીં તો nobody will attend you. એટલે this has become like a mafia gang. भाई के आदमी से बात करना पड़ेगा. એ લોકોનો કોમન એવું હોય, બાકી કોઈનું તમારું ન ચાલે, भाई का आदमी होएगा તો ही बात होगा. એટલે આ they are running a underworld gang એવું લાગે છે કે તમે જો નથી જાતા તો you will be punished. જો તમે જાઓ છો અને જો સામે બોલો છો તો તમને તકલીફ પડે છે. પણ ડિપાર્ટમેન્ટમાં એટલા કોઈ બી માણસો નથી કે જેમ કે ભાઈ, I refuse to accept it. શું થાય? તમે મને કહો, પેન્શન તો તમે રોકી નહીં શકો. જો હું ક્લિયર કટ માણસ છું, મારી પાસે કઈ ખોટું છે જ નહીં અને કરવા માટે જગ્યા નથી, તો તમે મને શું કેવી રીતે બ્લેકમેલ કરશો? એટલે થિંગ્સ are કે administration should take a range of it. મેં જોયા છે, અમારી પાસે કમિશનર હતા જે પછી આપણા સીવીસી થયા, એન વિઠ્ઠલ.
એન વિઠ્ઠલ, યસ.
આજે N Vitthal, we really appreciate him કે આજે કાંડલાનો પહેલો ફ્રી ટ્રેડ ઝોન એશિયાનો જે ઊભો કર્યો હતો એમાં એન વિઠ્ઠલનો બહુ મોટો ફાળો હતો.
જી.
છેલ્લે સીવીસી થયા અને ઈ લિટરલી એમ કહેતા કે my office is open. નહીં તો એમની ઓફિસમાં ત્યારે એર કન્ડિશન ને લાગેલા હતા, પણ એમની ઓફિસ ખુલ્લી જ હોય. આજે મારે એને પીએને જઈને ન કહેવું પડે કે મારે સાહેબને 2 મિનિટ મળવું છે. તમે જાઓ એને કે સર, મેં કમ ઇન, એટલે બોલો શું છે.
સાહેબ, એમણે ત્યાં વાહન નતા. એક ઇન્સિડન્ટ તમને આપી દઉં કે અહીંયાથી 8 કિલોમીટર થાય ગાંધીધામ સ્ટેશનથી કાંડલા ફ્રી ટ્રેડ ઝોનનો ગેટ, ત્યાં કોલોની હતી, બધા ત્યાં રહે, કોઈ કોમ્યુનિકેશન નહોતું. કાંડલાની બસો જે દિવસમાં બે જાય આવે જાય એ જ હતું. જેવા એ આવે એમના ત્રીજા દિવસે એમણે કીધું કે ભાઈ, કયો કોલોનીમાં રહેતો સિપાહી છે જેનો છોકરા પાસે રિક્ષાનો લાયસન્સ હોય? એટલે એક જણો આવે કે મારા છોકરા પાસે છે. એમણે બેંક ઓફ બરોડામાં ફોન કર્યો મેનેજરને કે કાલે એક રિક્ષાની તમે ડિલિવરી હું અપાવડાવી દઈશ, એને તમે લોન આપો અને he will drive that. This is how they inculcate. પછી હાઉસિંગ બોર્ડને બોલાવીને એમ કીધું કે ભાઈ, મારા લેબર 8 કિલોમીટર નહીં આવે, તમે અહીંયા હાઉસિંગ બોર્ડની સ્કીમ લઈ આવો. પણ આજે અટેચમેન્ટ હતા કે જે ડેવલપમેન્ટના સેન્સ હતા. આજે તમે તો ઇન્ડસ્ટ્રી કેવી રીતે બંધ કરાવી જો તમને નડતી હોય તો એ પ્રોસેસ જોઈ રહ્યો છે. અને એની સામે મેક્સિમમ પોલ્યુટિંગ કંપનીઓ કે જુઓ કે આજે રોજ તમે છાપામાં વાંચો છો કે લેન્ડ માફિયા એક્ટિવ થઈ ગયા છે, રોયલ્ટી ભરતા નથી, કારણ કે રોયલ્ટીમાં અમુક માણસોને અલાઉડ છે, એમને કાર્ટ બ્લાન્ચ છે, they can go. એટલે આજે તમે સિંક્રોનાઇઝેશન ઓફ વર્ક કર્યું એટલે તમારું 96% ઓફ એફડીઆઈ સાહેબ છેલ્લા 2 વર્ષમાં પૂરું થઈ ગયું છે. People are not coming, કારણ કે તમને ન ફાવે તો પોલ્યુશન વાળા આવી જાય, જીએસટી વાળા આવી જાય. એટલે જ્યાં સુધી કરપ્શન અને તમે ટેક્સ ટેરરિઝમ બંધ નહીં કરો ત્યાં સુધી તમે જેટલી પણ વાતો કરશો એ બધી ડેવલપમેન્ટ ઓન પેપર રહેશે, એ પ્રેક્ટિકલી આવશે નહીં.
અને મને લાગે છે કે પાસપોર્ટ સરેન્ડર કરીને વિદેશમાં જઈને ઇન્વેસ્ટમેન્ટ કરનારાઓની સંખ્યા લાખોમાં છે એવું છે ને નરેન્દ્ર મોદીની સરકારે સંસદમાં આંકડાઓ આપ્યા છે.
યસ, 52,000, 52,000 people.
એટલે હા, નહીં બધા, હા, એ દર વર્ષે.
એટલે ઓન પેપર જે ઓફિશિયલી, હા, જે ઓફિશિયલી ઇન્વેસ્ટમેન્ટ માટે ગયા છે, એનું રીઝન છે કે અત્યારે ગ્લોબલ વિલેજ જેવું થઈ ગયું છે. આજે જે માણસ દુબઈ જાય છે એ ચાર ચીજો જોઈને આવે છે કે અહીંયા તો ટ્રેડિંગ બહુ ઈઝી છે, મારે એક જ લાયસન્સ લેવો પડે છે, પણ મારે શું કરવાનું છે, 5% ટેક્સ છે, હું ભરી નાખું. આજે so many people are there. પછી તમે અહીંયા જો પૈસા લઈ આવો છો તો તમારી પાસે તમારા ટેક્સેશન સ્લેબમાં કેટલા આવો છો? જો તમે દુબઈમાં જ હું મારા પૈસા પાર્ક કરી દઉં છું તો ઈઝી છે, બધાએ પોતપોતાની ત્યાં શેડો ઓફિસ ચાલુ કરી અને they kept the money there. એટલે તમે પોતે જ ઇન્કલ્કેટ કરી રહ્યા છો માણસોને. હાલનો જ પોઝિશન કહી દઉં કે અત્યારે એક પાર્ટી મારી પાસે આવી હતી, કારણ કે I do also project abroad, તો એણે મને કીધું કે મારે ફાર્માનો યુનિટ નાખવો છે. એટલે luckily I know some of the top brasses in Ethiopia, એટલે મેં એમને મેસેજ કર્યો કે ભાઈ, એક ઇન્વેસ્ટર છે, એને ફાર્માનો યુનિટ નાખવાનો છે. Within 7 hours I get the reply કે આ તમારો ટેમ્પરરી પ્રપોઝલ માટેનો આ ફોર્મ છે, તમે ભરીને મોકલો, it will be approved immediately. Within 3 months you can submit your final project and tell us what you want. આ રીતે ઇન્વેસ્ટમેન્ટ જશે.
અને એ ઇથોપિયા જેની પરિસ્થિતિ સાવ ભૂંડી હતી, એની છે ને રેડ ટેપિઝમ એનો દૂર થયું.
હા,
આપણે ત્યાં રેડ ટેપિઝમ વધે છે.
<laughs>
ઓનલાઈનમાં પણ વધે છે પાછું.
હા, ના, ઓનલાઈનની સિસ્ટમ તો આપને આજે 2 મિનિટ ટાઈમ તમે દાખલો આપ્યો કે તમે આવતા વે, તમે એક આવતા વે તે કીધું કે અમે ફેસલેસ કરશું. કસ્ટમ્સની અંદર બિલ ઓફ એન્ટ્રી આવે છે કે જવાની બિલ ઓફ લેડિંગ ફાઇલ થાય છે, એ બધું ફેસલેસ હશે. તમે બિલ ઓફ એન્ટ્રી ફાઇલ કરો એટલે એ કયા એપ્રેઝર પાસે જશે કે એ તમને ખબર નથી, એટલે ઈ ગમે ત્યાં જાય, એ એપ્રેઝર તમને એપ્રેઝ કરીને મોકલે. એટલે શું કામ હેતુ ઈ કે એમાં કરપ્શન નહીં થાય. હવે પ્રેક્ટિકલી પ્રોબ્લેમ તમે જુઓ તો કાંડલાની અંદર લાકડું આવે છે, ટિમ્બર આખા ઇન્ડિયામાં ઇમ્પોર્ટ ખાલી કાંડલામાં થતું હતું. કાંડલામાં ઇમ્પોર્ટ થયા પછી બિલ ઓફ એન્ટ્રી જેને ફાઇલ કરી એ ચાલી ગઈ એક દિલ્હીના એરપોર્ટ ઉપર બેઠેલા એપ્રેઝર પર, જેને લાકડાની ખબર જ નથી. હવે એને 24 કલાકમાં એ બિલ ઓફ એન્ટ્રી ક્લિયર કરવાની છે, કાં એને ક્વેરી કાઢવી પડે, એટલે ક્વેરી કાઢવા માંડે. પછી એવું થયું કે આ લોકોએ તોડ કાઢી લીધો કે ભાઈ, કયા પુલમાં કઈ બિલ ઓફ એન્ટ્રી ક્યાં ગઈ છે એ ગોતી લો, કારણ કે પાર્ટીના નામથી આજે કોકને ગોતી લેવું સહેલું છે. એટલે એ ઓફિસર જ પાર્ટીને ગોતી લે કે ભાઈ, ક્યાં કરના હે. એટલે એ ફ્રેન્કલી એમ કહેતો કે જે બિલ ઓફ એન્ટ્રી મારી 5,000 રૂપિયા સન્ડ્રીમાં ક્લિયર થતી હતી, મને 50,000માં કરી, કારણ કે મારે 12,000ની તો ટિકિટ પડી દિલ્હી માણસને મોકલાઈને સમજાવવા માટે કે સાહેબ, આમ છે. એટલે your all projects are being misuse. કાં તમને એ ખબર નથી પડતી અને કાં તમારે એની ઉપર વિજિલન્સ રાખવો પડે. પણ તકલીફ એ છે કે રાખે કોણ? કારણ કે ઈડી ને સીબીઆઈ તો બિચારા ઓપોઝિશનના લીડરોને ગોતવામાં પડી છે, કોને તોડવા છે, શું કરવું. આ વિજિલન્સનું કામ છે, ઇન્ટેલિજન્સનું કામ છે, આ તમારે એન્ફોર્સમેન્ટ ડાયરેક્ટરેટ ને ડીઆરઆઈ નું કામ છે કે પૈસા ક્યાંથી સાયફન થાય છે કે ગવર્મેન્ટનો ટેક્સ નો એવી આ ધડલ્લે થઈ રહ્યું છે. એટલે રીઝન is કે તમે જે પ્રોજેક્ટ કરી રહ્યા છો.
દલા તરવાડીનું જ જો શાસન ચાલતું હોય તો પછી તમે અપેક્ષા કઈ રીતે કરો છો? એટલે મને લાગે છે, પણ પાછો એક છેલ્લે મારે એક પ્રશ્ન પૂછી લેવો છે. આ સાહેબના આ બધા જે રોડ શો થયા, આનો એમને લાભ થશે કે એટલે લશ્કરી દળોને નામે છે ને એ કરી રહ્યા છે આમ તો, પણ પોતાની સાથે પોતાને માટે જનસમર્થન ઉઘરાવી રહ્યા છે, કારણ કે એમના સ્લોગન પણ એ રીતે છે. એટલે આનો અલ્ટિમેટલી એમને ફાયદો થશે કે ગેરફાયદો થશે? કારણ કે ગઈ વખતે સાહેબ છે ને 240માં સમેટાઈ ગયા હતા અને એ કઈ રીતે થયા છે આપણે બધા જાણીએ છીએ. ઇલેક્શન કમિશન પણ ભાઈબંધ છે. એટલે પણ હવે તમને શું લાગે છે, આ રોડ શો કરે છે, વિકાસ યોજનાઓની રોજ જાહેરાત કરે છે, બિહારમાં જઈને તો એમણે પેલા ખેલ કર્યો હતો, કેટલા જાહેર કરું બોલો, આટલા, અરે નહીં નહીં આટલા આટલા, એમ જે જાણે કે જોક કરતા હોય. અને પછી છે ને ખરેખર ખેતરમાં છે ને એમણે ઓલ ઇન્ડિયા મેડિકલ ઇન્સ્ટિટ્યૂટ બનાવી હતી એ વખતે, એ તો આખું મીડિયામાં ચગ્યું. પણ તમને શું લાગે છે, સાહેબના રોડ શો એમને રાજકીય રીતે ફાયદો કરી આપશે?
ને રાજકીય રીતે ફાયદો એટલે ઓચિંતો કદાચ ગુજરાતની વસ્તી 6.5 કરોડમાંથી 8 કરોડ થઈ જાય તો જીતી બી જાય, જેમ મહારાષ્ટ્રમાં જીતી ગયા. એટલે વસ્તી કદાચ પ્લસ માઇનસ થાય અને વોટરો વધી જાય અને એ બધું ખેલ પાડી શકાય. બાકી રિયાલિટીમાં તો તમે જુઓ કે એવરી મેન is struggling. આજે પોતાના વર્કિંગમાં આપને ખાલી પ્રેક્ટિકલ, હમણાં બરોડાથી હું ઉબરમાં જે કારમાં આવ્યો ને, એ ટેકનિકલ એન્જિનિયર હતો, એક સ્પિનિંગ મિલમાં માણસ. એ કે સાહેબ, 2 વર્ષ રિટાયરમેન્ટ બાકી હતા, મારી ફેક્ટરી સ્પિનિંગ મિલ ચાલી ગઈ ચેન્નઈ, તો મને મારા બેનિફિટ મળ્યા તો હું શું કરું? આજે એન્જિનિયર ઓલા ને ઉબર ચલાવી રહ્યા છે. આ આપણી પરિસ્થિતિ છે.
રાઈટ. પણ ગિરીશભાઈ, આજે છે ને આપે જે વાત કરી છે મહામૂલી છે. મને લાગે છે કે કંપનીઓ ચલાવનારાઓ, એમની મજબૂરી, રાજકીય ખેલાડીઓની વિશેષતા, આ બધા મુદ્દાઓ તમે જે રીતે કવર કર્યા છે, મને લાગે છે કે આપણા દર્શકોને ખૂબ ગમશે. એમના પ્રતિભાવોની પણ આપણને અપેક્ષા છે. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે અને ગિરીશભાઈને આપણે ફરીને પાછા તેડાવીશું, કારણ કે આપણા વ્યુઅર્સ એ આગ્રહ કરે છે કે ગિરીશભાઈ જોશીને તો જરૂર બોલાવશો. નમસ્કાર.